ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું લીલી મેથી, લીલી તુવેર ને રીંગણા બટેટાનું શાક. તો એના માટે કમેન્ટ આવી હતી કે આ શાક શીખવાડો એમ. તો એ શાક બનાવવા માટે આપણે આ લીલી મેથી લીધી છે થોડીક આ રીતની. તો ધોઈને આપણે એકદમ સરસ સાફ કરીને એક કપ જેટલી છે. અને તુવેરના દાણા, લીલી તુવેરના, તો આ 250 ગ્રામ દાણા આપણે લીધા છે ફોલેલા. અને 2 બટેટા અને 2 રીંગણા આપણે આ રીતે લીધા. એક ટમેટું લીધું સુધારીને. અને આ આપણે લીધું આદુ મરચાં અને લસણ અને લીલું લસણ થોડું, તો અત્યારે સિઝન પ્રમાણે આપણે આવતું હોય એટલે નાખી શકીએ એમ. અને લીલા ધાણા ને થોડીક આપણે હળદર લીધી છે. તો આ લીલી હળદર અત્યારે માર્કેટમાં આવે છે, તો આપણે એ વાપરશું એમ. અને નોર્મલ બીજા મસાલા, મીઠું જોહે અને રાઈ જીરું વઘાર માટે, અને લાલ મરચું અને ધાણા જીરું ને હિંગ. તો આમાં આપણે હળદર નહીં નાખીએ, આ હળદર જ નાખશું એમ, સૂકી હળદર નહીં નાખીએ. તેલ જોહે અને પાણી જોહે. તો આને આપણે કુકરમાં બનાવશું. તો ગેસ ચાલુ કરશું. આ આપણે કુકર લીધું છે અને એમાં આપણે તેલ નાખશું. તો એક મોટા ચમચા જેટલું તેલ આપણે આમાં નાખ્યું છે. તેલને ગરમ થવા દેવું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થયું ત્યાં આપણે આ રીંગણા અને બટેટાને આ રીતે સુધારી લીધા છે. હવે તેલમાં આપણે પહેલાં નાખશું થોડીક રાઈ અને જીરું અને થોડીક આપણે હિંગ નાખીશું અને હળદર નાખી દેવું એમાં. તેલમાં હળદર થોડીક વાર ફેરવીએ એટલે એનો કાચો ટેસ્ટ ન આવે. એમાં આદુને મરચાં અને લસણ એ નાખી દેવું આપણે. હવે લીલું લસણ, આમાં આપણે હવે તુવેરના દાણા નાખી દેવું. હળદરનો એકદમ સરસ કલર એમાં આવી જાય આપણે. આમાં હવે બધાય મસાલા નાખી દેવું આપણે. તો મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે. બધું શાકભાજી આવે એટલે મીઠું એ પ્રમાણે જોઈ. અને લાલ મરચું અને ધાણા જીરું, તો આ બધું મિક્સ કરી લેવું. આમાં આપણે હવે મેથી નાખી દેવું.
મેથીને મિક્સ કરી લઈશું. આમાં આપણે હવે બટેટા અને રીંગણા નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. એકદમ સરસ ઊંધિયા જેવું લાગશે શાક ખાવામાં. અને ટમેટું નાખી દઈશું, લીલા ધાણા. તો થોડીક વાર આમાં પાકવા દેવું આમનામ આપણે. આને આપણે થોડીક વાર આ રીતે મસાલામાં આમનામ પકાવી લેવાનું. તો હવે આપણે એમાં પાણી નાખીશું. તો શાકની ઉપર થોડુંક પાણી હોય ને એ રીતનું પાણી આપણે નાખવાનું, એટલે પાકી જાય સરસ અને અસલ શાક થાય રસબસતું સરસ. આ રીતે હે ને શાકની ઉપર જરાક આ રીતે શાક બધું બુડી જવું જોઈએ એમ, એ રીતનું પાણી નાખવાનું. તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેવું અને આમાં આપણે 2થી 3 વિસલ થવા દેવું. તો કુકરને આપણે હવે ખોલીને જોઈ લે. હું 3 વિસલ થઈ ગઈ તો ગેસ આપણે બંધ કરી દીધો, તો ઉતારી લે. એકદમ મસ્ત શાક થઈ ગયું રસબસતું. આ રીતના બધું એકદમ સરસ પાકી ગયું છે. એકદમ મેથીનો સરસ ટેસ્ટ આવે છે આમાં અને લીલી તુવેર. તો આને આપણે હવે કાઢી લેવું, સર્વ કરી લેવું.
એકદમ ઊંધિયા જેવો ટેસ્ટ આવશે તમને આમાં. મેથી નાખી છે આપણે, તુવેર ને બધું, બટેટા ને રીંગણા ને બધું. તો તૈયાર છે આપણું લીલી મેથી, લીલી તુવેર, રીંગણા બટેટા મિક્સ શાક એમ. તો આની કમેન્ટ આવી હતી તો એનું નામ નહોતું એમાં. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ લીલી તુવેર, લીલી મેથી અને રીંગણા બટેટાનું શાક. અને તમારે પણ કોઈ પણ રેસીપી શીખવી હોય તો મને કમેન્ટ કરીને કહેજો, હું એ બનાવીશ.